રામ રામ સીતારામ મિત્રો, જે આપણે જુનાગઢ જિલ્લાથી કેસોદ તાલુકાથી મિત્રો તેજસભાઈ અને એમના પપ્પા જીવરાજભાઈ બંને અમારી મુલાકાતે યુટ્યુબના માધ્યમથી, જે અમારી ચેનલ છે horse world, એના માધ્યમથી મિત્રો અમે ઓળખતા નતા, પણ અમને જે સોશિયલ મીડિયાના કારણે અમે તેજસભાઈ અમને મળવા આવ્યા, ખૂબ આનંદ થયો. મિત્રો, જ્યારે જ્યારે ઘોડાઓની જ્યારે મુલાકાત લેતા હોય તો અમે એમને પૂરેપૂરું જ્ઞાન આપશું. જે અમારી પાસે જેટલું જ્ઞાન છે ને એટલું અમને પૂરેપૂરું એમને આપશું. તેજસભાઈને જણાવીએ કે જે કેશોદથી પધાર્યા છે, તો તેજસભાઈ અને એમના પપ્પા જીવરાજભાઈ જે રિટાયર્ડ છે શિક્ષકમાં. મિત્રો, ખૂબ આનંદની વાત થાય છે કે અમને મળવા આવે તો એમને જે ઘોડાની જે માહિતી હોય પરફેક્ટ આપશું અને પૂરેપૂરી આપશું. મિત્રો, જ્યારે તમે પધારો અહીંયા તો 2 દિવસ અગાઉ તમે મને વોટ્સઅપ અથવા ઇન્સ્ટાગ્રામમાં જાણ કરજો, તો અમે હાજર હોય તો મને તારીખ આપશું. તો મિત્રો, એમને બતાવી દઈએ ઘોડાની અંદર શું લાક્ષણિકતા હોય, ઘોડો લેતા વખતે શું શું ધ્યાનમાં રાખવાનું, આપણે છેતરાઈ ના જઈએ, ખાસ કરીને છેતરપિંડીના ભોગ ના બનીએ એ માટે જ અમારે જુનાગઢથી પધાર્યા છે. તો જે મહેમાનો છે એમને આપણે બતાવી દઈએ શું શું ઘોડામાં શું લાક્ષણિકતાઓ છે, શું જોવાનું છે, ઘોડો લેતી વખતે કઈ કઈ કાળજી રાખવાની. મેન તો એ જ વાત છે કે આપણને કોઈ ક્ષેત્ર, તેજસભાઈના પપ્પા બંનેને આપણે સમજાવીએ કે તમારે જ્યારે અશ્વ લેતા હોય તો ખાસ મિત્રો જોજો કે આપણને ક્યાંય ભૂલ ના થઈ જાય. એકવાર આપણો અશ્વ આપણી પાસે આવી ગયું પછી વેચાતું નહીં, તો એને ખાસ આપણે કાળજી રાખશું. તો આપણે તેજસભાઈને એમના પપ્પાને બંનેને જણાવી દઈએ શું શું. તો મિત્રો, તેજસભાઈ અમારા ઘોડાઓની મુલાકાતે આવ્યા. એમને ઘોડાનો ખૂબ જ શોખ છે. એમને એક ઘોડી લેવા અથવા ઘોડો લેવાની ઈચ્છા છે. એમને એક એવું જ અશ્વ લેવું છે કે ઘરની અંદર શાંત સ્વભાવનું. તો જે અશ્વ લેતી વખતે શું શું કાળજી રાખવાની છે, તો આપણે તેજસભાઈને જણાવી દઈએ કે આ કાઠિયાવાડી ઘોડી, તો હવે એનું નામ કોયલ. હવે તમે જ્યારે અશ્વ જોવા જાઓ તેજસભાઈને, તો ખાસ કરીને તો આપણે પેલી આંખો એની જોવાની છે કે આંખ જોવાની કે કોઈ ઓપરેશન તો કરાયેલું નહીં ને એની આંખને કઈ રીતે જોવાની હું તમને જણાવી દઉં. ચાલ બેટા આવી જાય. આ રીતના ખાસ કરીને તમે જ્યારે અહીંયાથી પકડવાનું, કોઈ બી ઘોડાને પકડો તો અહીંયાથી પકડવાનું, આ તમને મારશે નહીં, બટકું નહીં ભરે. અહીંયા પકડવાનું, અહીંયા પકડશો તો ઊંચું થઈ જાય. જો અહીં હું દબાવીશ ને તો એને શું થોડુંક ઊંચું થવાનું, અહીંયાથી અંગૂઠો અહીં. જે ગમે ત્યારે તમે લેવા જાઓ ને તો પેલું અહીં જોવાનું, જુઓ એ પટપટાવે છે કે નહીં આંખ આ રીતને જો જો તો આંધળું હોય તો ખબર પડી જાય, તો પટપટાવશે નહીં. હવે જો આ રીતને જો જો આંધળું હશે તો અહીંયાથી જ ખબર પડી જાય. અને જો એ સાંભળતું હશે, બેરું હશે તો જો એના કાન જુઓ તમે, એક્ટિવિટી જુઓ. આ વસ્તુ ખાસ આપણે જોવાની છે તેજસ્વી. ગમે ત્યારે તમે કોઈનું ઘોડું લેવા જાઓ ને પેલી આંખ જોઈ લો આ રીતનું, જો એની આંખ રેડી. આપણે તેજસભાઈને એ જણાવી દઈએ કે એના દાંત જોવાના. દાંત કઈ રીતે જોવાના એ આપણે આ રીતના અંદર હાથ જવા દેવાનો હોય આ રીતના, જો શાંતિથી બિલકુલ આ રીતના. હવે આના દાંત જોઈ લો તમે, જો આ રીતના. હવે આ 5 વર્ષની ઘોડી થઈ. હવે જો 2 વર્ષની હશે ત્યાં દાંત નહીં હોય.
5 થઈ ગયા પૂરા.
આ 5 વર્ષની ઘોડી થઈ ગઈ. અને જો 2 વર્ષની હશે તો 2 દાંત હશે ને 2 નાના હશે બિલકુલ. અને ઘોડો હશે તો એક દાંત અહીંયા હશે.
એક અહીંયા ખીલા જેવો હોય
આ નેસ જેવો ઉગશે. હા, એને નેસ કહેવાય. એક જ દાંત હશે. એ ખાસ કરીને હવે હું તમને પગનું બતાવું. ખાસ કરીને તો આપણે પગ જ જોવાના, બીજું કાંઈ જોવાનું નહીં. ઘોડાને મેન પગ, કારણ કે ઘોડાને ચાલો કાંઈ નહીં કરે તમને અહીંયા. ખાસ કરીને શું જોવાનું આપણે? પગ. આ જે ઘોડી છે, દાખલા તરીકે આપણે આ ઘોડી આજે લેવા ગયા, વિચાર આવ્યો કે આપણે આ ઘોડી લેવી, તો ખાસ કરી એને અહીંથી જોવાનું છે. અહીંથી તમારે ઉપરથી આમાં ધીરે ધીરે હાથ ફેરવવાનું. જ્યાં એને દુઃખ છે ને તો સમજી લો કે પગથી લાચાર રહ્યા. આ રીતનું આમ થોડું પ્રેશર હાલતું જવાનું આ રીતના. જો જ્યાં એમને પ્રેશર પડશે ને એને દુઃખ છે. જુઓ, જો નહીં દુખે તો સમજી લો એનો પગ દુખે. જો અહીંયા જતા એને શું થાય ખબર છે કે મને ખોતરવાનું કે ના બેટા, નીચે પગ રાખી દે. જો ખાસ કરીને આ વસ્તુ જોવાની. હવે બસ આ વસ્તુ એ સ્ટેન્ડર કહેવાય. જો આરે નીચે રાખ, નીચે રાખ મારા દીકરા. આ વસ્તુ અહીંયા જોવાની. જો આ વસ્તુ હે ને, આ સ્ટેન્ડર કહેવાય. આ સ્ટેન્ડર અહીંયા પાણી ભરાવું ના જોઈએ.
હા, એ પોચું થઈ જાય ને.
અહીંયા હા, એકદમ આ રબડ જેવું. જો આપણે ઓલી ઘોડીએ પાણી ભરાય, હું તમને બતાવું. જો અત્યારે આ રેડી છે જો હાલમાં. પછી બીજો વસ્તુ એ જોવાની છે. ઉપર ઉઠા બેટા, ઉપર જો આ રીતના. આ વસ્તુ નાની હોવી જોઈએ. આ જે આને નળો કહેવાય. આ વસ્તુ નાની હોવી જોઈએ, 4 આંગળ જ, ઓનલી ફોર. આ નળો આ જેટલું નાનું હશે ને એટલું બેનિફિટ સારું હશે આપણે અશ્વ. તો 5 આંગળનું એ થોડુંક ચાલવામાં થાકી જાય વધારે. પછી જે અહીંયા જે આ નાળ કહેવાય. હવે નાળનો ભાગ શું જોવાનો છે? ખાસ કરીને પોચા ના હોવા જોઈએ અંદરનો ભાગ, એના નખ કહેવાય, આ પૂતળી કહેવાય.
પૂતળી.
ત્યાં આપણે અડીએ, હા, રજ અહીંયાથી કાઢો, જે કોતરણીથી આ રીતના કાઢવાની.
એની રજને કાઢો, એમાંથી કાઢો.
આ પોચું ના હોવું જોઈએ. જો હા, આ રીતે
આ ભાગ પોચો ના હોય.
આ ભાગ પોચો, જો આ ભાગ પોચો છે ને તો અંદર મસા હશે, મસા. આ ખાસ કરીને તમારે જોઈ લેવાનું, જ્યાં ઘોડો લો ને એ પગ નબળા હોય.
પગ નબળા હોય.
આ વસ્તુ તમે અડો ને, હા, નાળ તો કારીગર ફીટ કરશે.
નાળ તો આપણે ફિટ કરીએ ને.
આવે.
તમે અહીંયા અડો, અહીંયા અડો, કેવું પથ્થર જેવું. અહીંયા મારો આમ અંદર અંદર આમાં મારો ટકુરા મારો ટૂંકું. જો અહીંયા તમે અડો ને જો અડે, વાગે, દુખે તો સમજી લો ઘોડાને મસા હે પગ. આ વિસ્તારમાં નારિયેલ જેવો અવાજ આવે. જો આ રીતે આ બધું અહીંયા જોવા મળે. પાછળ જતા ડર લાગે, આપણે એમ લાગે બીક લાગે ઘોડું મારી દે, તો એને અહીંથી હાથ ફેરતું ફેરવતું જવાનું આ રીતના, ધીરે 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 આ રીતના. એમ થાય કે હવે આપણે નહીં જવા દેવા તો ઘડીક હોલ્ટ કરી દેવાનું આ રીતના. પછી ધીરે વળી અહીંયા ફેરવાનો હાથ, વળી અહીંયા લાવવાનો. એને ખબર પડી જાય કે મને પગ ઉપાડવાનું કે હે. જો હવે જો હું અહીં જશે ને પગની એની મોમેન્ટ જોજો તમે, જો તરત એ બદલી નાખશે. જો થઈ ગઈ ને અહીંયા આવતા એને ખબર પડી જાય કે પગ મને ઉપાડવાનું કે. હવે આ વસ્તુ રહી ને અહીંયા પાણી ભરાતું હોય વધારે ઘોડાઓને આ વિસ્તારમાં, કારણ કે શું આ મોમેન્ટ વધારે હોય. જો આ એક નાજુક હોય, આપણે જેમ હાથની જો આ રીતના આ પોચું. હવે આને અત્યારે કમ્પ્લીટ છે. જો આ તો ખાલી મસલ છે, ચામડી છે, પણ આપણે જે રિટાયર્ડ ઘોડી છે એને બતાવી દઈએ એને ક્યાં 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 નુકસાન થતું હું તમને બતાવી. તો આ રીતે પાછળ તમારે જવાનું, એકદમથી પાછળ જવાનું નહીં. નવું ઘોડું લાવો ને કોઈ બી તો આ રીતનું. જો અહીંથી આયા, ચલો આપણે અમે જોશે કોઈ બી ઘોડું તમારે અમે જોશે. બે ચાર દાડા તમે એની પાસે જાઓ ને તમારે અમે જોશે. હાલો, જો આ રીતના. પછી અંદરનો ભાગ સાફ કરવો હોય તો આ રીતના ધીરે ધીરે હાથ ફેર અંદર જવા દેવાનો. હાલો, બસ જ્યાં ના મસ્તી કરે અહીંયા ઊભું રહી જવાનું ધીરે ધીરે આ રીતના. હાલો બેટા, બસ જો મસ્તી એની અંદર સફાઈ કરવી આ રીતના. હાલો બેટા, હલો હલો, જો હા બેટા, બસ સીટ આપણે સીટ આંચર સુધી અંદર અડી ગઈ. જો આ રીતના. તો મિત્રો આ મારવાડી ઘોડી છે. હવે આને 18 વર્ષ ઉપર થઈ ગયા, તો ઉંમર થઈ જાય પછી આપણને પગથી થાકી જતા હોય તો ક્યાં ક્યાં એનો પ્રોબ્લેમ દેખાય. અત્યારે તો તમે આયા એટલે આમાં તમને કાંઈ ફોલ્ટ નહીં દેખાતો હોય, તમને એમ થાય કે રેડી. હજી કલાક ચીડા વાળ હુકી જાય ને એટલે એમ થાય કે આ જ ઘોડી આપણે લઈ જાવી, તમને એવો અંદાજ આવે. પણ ખાસ કરીને પગ જુઓ તમે, અહીંયા પાણી ભરાય. જુઓ તેજસભાઈ, અહીંયા અડો, અહીંયા અડો, અહીં હા બેટા, અહીંયા હા બેટા, અહીંયા અહીંયા અડો, એ પાણીની ગાંઠી જેવી લાગે છે.
હા, પોચું છે.
આ પોચા પોચા હે ને, આ ખાસ કરીને આ રહી, આ રીજો અહીંયા, આ પોચા જુઓ, આ પાણી ભરાય કહેવાય.
અહીંયા છે ને, પોચું. અહીંયા કડક છે ને આ પોચું છે.
આ કડક છે, આ પોચા હજી ઉપર અડો, અહીંયા પોચું હશે અહીંયા.
અહીંયા પોચું છે.
આ જો આ પોચું એકદમ હા, એ પોચું આ પાણી કહેવાય.
હા, અહીંયા છે જો. આવું પાણી જ દેખાય છે કાયદેસર.
અને બીજી જો પાછળના પગે તમે જુઓ ને એટલે પાણી બિલકુલ દેખાય છે, ગાંઠું થઈ ગઈ છે. જો એ આ વસ્તુ જો નીચે રાખ બેટા, પગ નીચે રાખ. જો આ રીતે જો, હા નીચે રાખ બસ. જો હવે જો આ એક હોપારી જેવું દેખાય, જો દૂરથી જોશે આ જો આ ગાંઠું થઈ, આ પાણીનો ભાગ, આ બધું પાણી આવી ગયું.
હા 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 હા.
જો એકદમ આ પેપ્સી છે, પેપ્સી જેવું મારવાડી નસલ.
આમ ઓલી આપણે પ્લાસ્ટિક.
હવે આની અંદર લાક્ષણિકતા શું હોય? આપણે જો મારવાડી પૂરેપૂરી લંબાઈ એની હોય, જો અહીંથી લંબાઈ એની જુઓ ને તો પૂરેપૂરી લંબાઈ હોય. સૌથી લાંબામાં લાંબી મારવાડી ઘોડી અંદર આવે લંબાઈના માટે. હાઈટ એની પૂરેપૂરી આવે જો, અને શાંત સ્વભાવની હોય. આને જે બે પગે ઊંચો થઈને ચાલવાનું એનામાં હોય જ નહીં, આનામાં બિલકુલ મારવાડી. એ મારવાડીની કાન ઉપરથી તમે ઓળખી શકશો કે આ મારવાડી. જો એના કાનની નસલ, એના કાન ટચ કઈ રીતે થાય, જો કેટલા દૂર રહે ને. અમારી જે અશ્વની મુલાકાત લીધી છે, ખૂબ ખૂબ અભિનંદન એમને. એમને જે માહિતી જોઈતી હતી અમે આપી દીધી છે. મિત્રો ગમે ત્યારે આવો તો અગાઉ મને જાણ કરજો એક બે દિવસ, તો અમે અહીંયા હાજર મળશું. તો તેજસભાઈને જણાવીએ કે તમે જ્યારે અશ્વ ખરીદી કરવાની હોય ત્યારે તેજસભાઈ તમારે 2 થી 4 દિવસ પેલું જોઈ લેવાનું અશ્વને, એકદમથી ઉતાવળ કરવાની નહીં. તો ખાસ કરીને આ રીતે એક ખાસિયત છે અશ્વની. તો ચલો હવે નેક્સ્ટ ટાઈમ આપણે મળીએ.
ચલો, thank you સાહેબ, તમારો આભાર.
ઓકે ઓકે, ચલો ચલો. તો મિત્રો જય હિન્દ.